સ્વામિનારાયણ નારાયણ હરિ હરિ. સ્વામિનારાયણ નારાયણ હરિ હરિ. લક્ષ્મી નારાયણ નારાયણ.
થયા આપ્યા શુકલ પાર ભક્ત જનને દીવે ધરીને દયા કીધા ચારુ ચરે જ્ઞાન જય કરુણા કરી વંદુ મંગલ મૂર્તિ ઉરધરી સર્વોપરી શ્રી હરિ. ઓમ શ્રી નરનારાયણ દેવાય નમો નમઃ. ઓમ શ્રી રાધાકૃષ્ણ દેવાય નમો નમઃ. ઓમ શ્રી સહજાનંદાય નમો નમઃ. ઓમ શ્રી ઘનશ્યામાય નમો નમઃ. ઓમ શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. સ્વામિનારાયણ. સપા છપ્પન, અધ્યાય આઠ. વિશ્વરૂપ દ્વારા દેવરાજ ઇન્દ્રને નારાયણ કવચનો ઉપદેશ. રાજા પરીક્ષિત પૂછે છે, હે ભગવાન, ઇન્દ્રે જે નારાયણ કવચથી શત્રુઓની સેનાને અનાયાસે જીતી લીધી તે નારાયણ કવચ મને કહો. સુખદેવજી કહે છે, હે રાજન, વિશ્વરૂપે ઇન્દ્રને જે નારાયણ કવચનો ઉપદેશ આપ્યો હતો તે તમે સંભળાવો. વિશ્વરૂપ કહે છે, હે ઇન્દ્ર, જ્યારે કોઈ પણ પ્રકારનો ભાવ ભય આવે ત્યારે મનુષ્યએ આ નારાયણ કવચનો જપ કરવો. સૌ પ્રથમ હાથ પગ ધોઈને આચમન કરવું, પછી હાથમાં દર્ભની પવિત્રી પહેરીને ઉત્તર દિશા તરફ મુખ રાખીને બેસવું. ત્યાર પછી મૌન રહીને અષ્ટાક્ષર, દ્વાદક્ષર અને ષડક્ષર મંત્રથી અંગન્યાસ અને કરન્યાસ કરવા. પછી નારાયણના ધ્યાન પરાયણ થઈ આ નારાયણ કવચનો પાઠ કરવો. પહેલા ઓમ નમો નારાયણ આ અષ્ટાક્ષર મંત્રનું ઓમ વગેરે આઠ અક્ષરોનો ક્રમશઃ બે પગ, બે ગોઠણ, બે સાથળ, ઉદર આરોગ્યને છેલ્લા યકાર સુધીના બાર અક્ષરોથી આંગળીઓના અને અંગૂઠાના પર્વમાં કરન્યાસ કરવા. ત્યાર પછી ઓમ વૈષ્ણવે નમઃ આ મંત્રથી અંગન્યાસ કરવો. તેમાં ઓમકારનો હૃદયમાં, વિકારનો મસ્તકમાં, શકારનો ભ્રુકુટીમાં.
મધ્યમાં અને ણ કારનો શિખામાં, વે કારનો નેત્રમાં અને ન કારનો બધી જ સંધિઓ ન્યાસ કરવો તથા મ કારનો ઓમ મહ અસ્ત્ર્યા ફટ કહીને બધી જ દિશાઓમાં ન્યાસ કરવો, અર્થાત દિગંબંધ કરવો. આ રીતે ન્યાસ કરવાથી ન્યાસ કરવાથી મંત્રનો જાપ કરનાર મનુષ્ય મંત્રમૂર્તિ અર્થાત મંત્રમય દેહવાળો થાય છે. ત્યાર પછી જ્ઞાન, શક્તિ, બળ, ઐશ્વર્ય, વીર્ય અને તેજ આ છ શક્તિઓથી યુક્ત પરમાત્માનું ધ્યાન કરવું અને પછી વિદ્યા, તેજ અને તપના આશ્રયરૂપ એવા નારાયણ કવચનો પાઠ કરવો. ઓમ શ્રી હરિ ભગવાન મારી સર્વ થકી રક્ષા કરજો. જે શ્રી હરિ ભગવાનના ગરુડજીના પૃષ્ઠ પ્રદેશ પર પોતાના ચરણ કમળને ધારણ કરનારા, પોતાની આઠ ભુજાઓમાં શંખ, ચક્ર, ઢાલ, તલવાર, ગદા, બાણ, ધનુષ્ય અને પાસને ધારણ કરનારા, અષ્ટસિદ્ધિઓવાળા, આઠ ગુણોવાળા અને આઠ ભુજાઓવાળા છે. મત્સ્ય મૂર્તિધારી ભગવાન જળમાં મારી જળ જંતુઓથી અને વરુણના પાસીથી રક્ષા કરજો. પોતાના સંકલ્પથી બટુ વામન રૂપે થયેલા ભગવાન મારી નિર્જળ સ્થળમાં રક્ષા કરો, મારી રક્ષા કરો. પોતાની દાઢો વડે રસાતળમાંથી પૃથ્વીનો ઉદ્ધાર કરનારા યજ્ઞમૂર્તિ વરાહ ભગવાન માર્ગમાં મારી રક્ષા કરો. પરશુરામ ભગવાન પર્વતોના શિખરો પર સમગ્રપણે પણ મારી રક્ષા કરો. ભરતના મોટા ભાઈ શ્રી રામચંદ્ર ભગવાન તથા લક્ષ્મણજી પ્રવાસમાં મારી રક્ષા કરજો. અભિ અભિરાચાદિક ઉગ્ર ધર્મથી તથા તમામ પ્રકારના યોગના ઈશ્વર દત્તાત્રેય ભગવાન યોગમાં આવનારા વિઘ્નોથી મારી રક્ષા કરો. ગુણોના સ્વામી કપિલ ભગવાન કર્મોના બંધનથી મારી રક્ષા કરો. સંત કુમાર.
વને સ્થિતમ ઇહ મૂર્ત્યમ બ્રજરીમિષ્ટમ ભુવિ ભારતે જીવ શર્મણે નરનારાયણ દેવ પાહિ મામ. ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ આપણા દિવ્ય સિંહાસનમાં બિરાજતા નરનારાયણ દેવ, રાધાકૃષ્ણ દેવ અને ઘનશ્યામ મહારાજ, અમને એમના દિવ્ય સાનિધ્યમાં ઉપસ્થિત સૌ યુવાન મિત્રો, યુવતી યુવતીઓ, હરિભક્તો અને વડીલ હરિભક્તોને જય સ્વામિનારાયણ. આજની વિશેષ સભાનું આયોજન છે, એમાં આપણે વક્તાશ્રીએ આપણે આજે છપ્પનમી સભાનું રસપાન કરાવ્યું કથાનું. એમાં ભાગવતનું બારમું અધ્યાય વંચાય છે. એમાં સુખદેવજી કહે છે, હે રાજન, જ્યારે મનુષ્યને જ્યારે ભયની ભીતિ થાય ત્યારે ત્રણ મંત્રનો જપ કરવો. અહીંયા બેઠેલા તમામ આપણે મહાપૂજાનું આયોજન હતું સ્વામિનારાયણ મંદિર ભુજમાં, ત્યારે બધા આ મંત્રનો જપ વિશેષપણે કર્યો હશે. એમાં પહેલો મંત્ર હતો ઓમ નમો, પહેલો અષ્ટાક્ષર મંત્ર હતો આઠ શબ્દનો, ઓમ નમો નારાયણ નમઃ. પછી દ્વાદશાક્ષર એક મંત્ર હતો ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. ત્રીજો એક મંત્ર છે ઓમ વિષ્ણવે નમઃ. એમ ત્રણ આપણે મંત્રનો જપ કરવાનો ભાગવતમાં જણાવ્યું છે. આજની વિશેષ સભાના પ્રસાદીના યજમાન છે રમેશભાઈ હરજીભાઈ વેકરિયા. એમના જો ધર્મપત્ની સભામાં ઉપસ્થિત હોય તો સાંખ્યોગી બહેનો પાસે જશે અને પ્રસાદીનો હાર એમને સાંખ્યોગી બહેનો પહેરાવશે. રમેશભાઈના ધર્મપત્ની તેરઈ અને તુષારભાઈ રાબડિયાને બોલાવીશ કે આજની ગેમનું તમને સમજાવશે.
બીજાક્ષરાત પરાદિહ મૂર્ત્યામ બદરી વને સ્થિતઃ ભુવિ ભારત જીવ શર્મણે નરનારાયણ દેવ પાહિ મામ, નરનારાયણ દેવ પાહિ મામ. સાંખ્યોગી બહેનો, કર્મયોગી બહેનો, વડીલો, યુવતી મંડળ અને યુવક મંડળના બધા મિત્રોને ભાવથી જય સ્વામિનારાયણ. તમને ગેમ રમવાની છે, એ આપણે આજે થોડોક નવી રીતે રમશું, પ્રોજેક્ટરના માધ્યમથી રમશું. એના માટે હું રિક્વેસ્ટ કરીશ કે જે વચ્ચે બેઠા છે ને એની અંદરથી થોડા સાઈડમાં આવી જાઓ, ત્યાં સુધી અહીંયા કને બધું સેટઅપ થઈ જાય. એના પછી તમારી ટીમ બની જશે, એટલે તમે ટીમની અંદર આવી જશો. ઓડિયન્સ હશે એ બાજુની અંદર બેઠું હશે. અને એટલા માટે વિકેશભાઈને કહીશ કે ધૂન ચાલુ રાખો ત્યાં સુધી પાંચ મિનિટની અંદર બધું સેટઅપ થઈ જાય.
હરે હરે લક્ષ્મી નારાયણ નારાયણ હરે હરે, ગુરુ નારાયણ નારાયણ હરે હરે.
સ્ક્વેર છે, યાદ રાખજો. પછી છે ટ્રાયેંગલ, એટલે ત્રિકોણ હશે, જોઈ લેજો, કોઈ પાસે ન હોય તો એ જાણ કરો એટલે આવી જશે. સેમી સર્કલ છે, છત્રી આકારનું હશે. એના પછી એક ચોરસ ટુકડો આપવામાં આવ્યો છે તમને, ચોરસ ટુકડો આપવામાં આવ્યો છે, બરોબર. એના પછી તમને દસ દસ પેજીસ આપવામાં આવ્યા છે, દસ દસ પેજ. કોઈ પાસે દસ ન હોય, નવ હોય તો અમને જાણ કરો તો એક પેજ તમારી પાસે આવી જશે. અને એક રેડ પેન આપવામાં આવી હશે તમને, રેડ પેન. હવે તમને કરવાનું શું છે? પેજ આપ્યા હશે, હવે તમને જે પેજીસ આપવામાં આવે છે ને, એની અંદર જે આ બધા સેટ છે ને, ટ્રાયેંગલ છે કે સેટ સ્ક્વેર છે કે છત્રી આકાર છે કે ચોરસ છે, એ બધાને તમારે રેડ પેનથી દોરવાના છે. વ્હાઈટ પેજની અંદર તમને એ દોરવાના છે. છે એનો ભાવ જેટલો હાલતો હશે એટલો મળશે. ટ્રાયેંગલનો ભાવ અત્યારે બસો રૂપિયા છે, તો બસો રૂપિયાના તમને ટોકન આપશે એ લોકો, બરોબર? તમે એને તમને જોઈ લેવાનું કે ટ્રાયેંગલ અત્યારે આપું તો બરોબર છે, આના પછી સ્લાઇડ બદલશે. સ્લાઇડ ચેન્જ કરો સર. સ્લાઇડ એક નંબરની આવી ગઈ. ટ્રાયેંગલનો ભાવ જ્યારે બસો હતો ત્યારે તમે આપી દીધું તો બસો મળશે, અત્યારે તમે આપશો તો સો મળશે. ધ્યાન રાખજો, ભાવ આના અંદર ચેન્જીસ થશે, વધી પણ શકે છે અને ઘટી પણ શકે છે. તમારી ટીમની અંદરથી એક વ્યક્તિ તો એવો જ હશે કે જે કટિંગ કરી અને વિશ્વ બેંક સુધી જશે અને પૈસા લઈને કલેક્ટ કરશે. બાકીના ત્રણ મેમ્બરો છે ને એ સેટનું સર્કલ બનાવશે, એના પછી એનું કટિંગ કરશે, બરોબર? આવી રીતનો જો આ સેટ સ્ક્વેરનો ડેમો છે. આવી રીતનું તમને કટિંગ કરી અને વિશ્વ બેંકને સહજાનંદી વિશ્વ બેંકને આપવાનું છે. એના જેટલા માર્કેટની અંદર ભાવ હાલતા હશે એટલા ભાવ તમને મળી જશે, બરોબર? હવે તમને તમને જે કોઈન મળશે ને, કોઈન એની અંદર બધું અલગ અલગ હશે. આ જે પિંક ટોકન છે ને, પિંક ટોકન એનો ભાવ પચાસ રૂપિયા છે. પિંક ટોકનનો ભાવ પચાસ રૂપિયા છે, બરોબર? બ્લુ ટોકનનો ભાવ સો રૂપિયા છે. બ્લુ ટોકનનો ભાવ સો રૂપિયા છે. તમને બેંક વાળા આપે છે તો તમને ચેક કરી લેવાનો કે મને ઓછા તો પૈસા નથી આપી દીધા ને. તમને લખવો તો લખી નાખો, તમારી પાસે પેજીસ છે. પિંકના પચાસ રૂપિયા, બ્લુના સો રૂપિયા. ઓરેન્જ કલર છે, ઓરેન્જ કલરના બસો રૂપિયા ભાવ છે. ઓરેન્જ કલરનો બસો રૂપિયા ભાવ છે, બરોબર? યલો કલર છે, યલોનો ચારસો રૂપિયા ભાવ છે. યલો કલરનો ચારસો રૂપિયા ભાવ છે. રેડ કલર છે, રેડ કલર, રેડ કલરનો પાંચસો રૂપિયા ભાવ છે. છેલ્લે ગ્રીન કલર છે, ગ્રીન કલરનો હજાર રૂપિયા ભાવ છે, બરોબર? કોઈને ડાઉટ હોય તો પૂછી શકે છે. ગેમ ચાલુ થઈ જશે પછી સતત અડધી કલાક સુધી ગેમ ચાલશે ને તો અમારી ટોકનની વ્યવસ્થા અમે સો સો કે બસો બસો જેટલા ટોકનો કર્યા છે, પણ તમે બહુ જોરદાર રમતા થઈ જશો ને તો અમારી બેંક પાસે પૈસા ખૂટી પડશે. પૈસા ખૂટી પડશે ને તો તમે જે શેપ દેશો ને એની અંદર અમારી ટીમ માર્કરથી તમને લખીને દેશે. તમે ટોકન લેવા જશો ને ત્યારે તમારો શેપ આપી દેવાનો, પછી ટોકન લઈ લેવાનો. અમારી બેંક પાસે પૈસા થઈ રહેશે ને ત્યારે એ તમને માર્કરથી લખી દેશે, તો ત્યારે એ શેપ તમને પાછો લઈ આવવાનો છે. ગેમ જ્યારે પૂરી થશે ત્યારે જેની પાસે ઘણા પૈસા હશે એ ટીમ વિજેતા થશે. કોઈને પ્રશ્ન હોય તો, યુવક મંડળ કોઈને પ્રશ્ન હોય તો, નહીં તો ગેમ ચાલુ કરીએ. યુવક મંડળની અંદર યુવક મંડળની અંદર ટીમ એક, બે, ટીમ ત્રણ, ટીમ ચાર. યુવતી મંડળની અંદર એક ટીમ, બે ટીમ. કઈ પ્રશ્ન? કઈ પ્રશ્ન? બરોબર. તમે કેવી રીતનું રમો છો ને અમને બેંકને કેવી રીતનું પ્રોફિટ આપો છો? કઈ પ્રશ્ન? કઈ પ્રશ્ન? ટીમ પાંચ, કઈ પ્રશ્ન? ટીમ પાંચ, ટીમ છ, ટીમ સાત. તમારી ટીમની અંદરથી એક એક માણસ જે હોય કે જે તમે શેપ કટિંગની અંદર બહુ ધ્યાન રાખજો. અમારી વિશ્વ બેંક છે ને એ જેમ તેમ કટ કરેલો હશે તો તમને પૈસા નથી આપવાની, રિજેક્ટ કરશે તમને. કટિંગ કરવામાં બહુ ધ્યાન રાખજો. થોડું આડું અવળું કાપેલું હશે તો એને પૈસા નહીં મળે, વિશ્વ બેંક રિજેક્ટ કરશે, એની સામે કોઈ દલીલ કરવાની નથી. યુવક મિત્રોને ધ્યાન રાખવાનું છે, જેમ તેમ કટિંગ હશે તો પૈસા નહીં મળે. વળી સ્વામી મહારાજની જય.
Let's play. ચાલુ થઈ ગઈ છે ગેમ. ની પ્રાઇસ છે ત્રણસો, પાંચ ફૂટીની પ્રાઇસ છે સો.
સ્વામિનારાયણ નારાયણ હરિ હરિ.
એક મિનિટ બાકી છે, એક મિનિટ પછી આ સ્લાઇડ બંધ થઈ જશે.
ક્યા બાત, જય હો. એ
જલ્દીથી કટિંગ કરજો, ભાવ વધી ગયો છે.
સ્વામિનારાયણ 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 નારાયણ નારાયણ.
હવે માર્કેટ કરવાની છે. હવે ભાવ પાંચસો ની જગ્યાએ સો આવવાનો છે. પાંચસો ની જગ્યાએ સો આવવાનો છે એવું લાગે છે. જલ્દીથી જલ્દીથી પાંચસો ની જગ્યાએ હવે સો રૂપિયા ભાવ આવવાનો છે. પ્લીઝ તમે સામેથી આવશો.
બે લાઈન.
એક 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 બાજુ આવી જાઓ તમે, એક બાજુ આવી જાઓ.
तुझ में नारायण, मुझ में नारायण, सब में नारायण नारायण नारायण। माता नारायण, पिता नारायण, गुरु नारायण नारायण नारायण। કદી આવો ની રસીલા મારે દે, જોવા તારી વાત ઘણી. કદી આવો ની રસીલા મારે દે, જોવા તારી વાત ઘણી. આવો મારો સુણી સંદેશ, આવો મારો સુણી સંદેશ, જોવા તારી વાત ઘણી. સ્વામિનારાયણ નારાયણ હરિ હરિ. સ્વામિનારાયણ નારાયણ હરિ હરિ. લક્ષ્મી નારાયણ નારાયણ હરિ હરિ. લક્ષ્મી નારાયણ નારાયણ હરિ હરિ. ગુરુ નારાયણ નારાયણ હરિ હરિ. સ્વામિનારાયણ નારાયણ હરિ હરિ. क्या बात।
જય હો. એ સ્વામિનારાયણ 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 નારાયણ નારાયણ.
ભાવ બધાનો ઘણો છે, ભાવ બધાનો ઘણો છે. હવે એવું લાગે છે ઘટી જશે માર્કેટ આખું.
સ્વામિનારાયણ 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 નારાયણ નારાયણ. તુજ મેં નારાયણ, મુझ में નારાયણ, સબ મેં નારાયણ નારાયણ નારાયણ. માતા નારાયણ, પિતા નારાયણ, ગુરુ નારાયણ નારાયણ નારાયણ. કદી આવો ની રસીલા મારે દે, જોવા તારી બાત ઘણી. કદી આવો ની રસીલા મારે દે, જોવા તારી બાત ઘણી. આવો મારો સુણી સંદેશ, આવો મારો સુણી સંદેશ, જોવા તારી બાત ઘણી. સ્વામિનારાયણ નારાયણ હરિ હરે. સ્વામિનારાયણ નારાયણ હરિ હરે. લક્ષ્મી નારાયણ નારાયણ હરિ હરે. લક્ષ્મી નારાયણ નારાયણ હરિ હરે. ગુરુ નારાયણ નારાયણ હરિ હરે. સ્વામી નારાયણ નારાયણ હરિ હરે.
પુષ્પાબેન આ બાજુ આવી જાઓ પ્લીઝ. ટીમ થોડું શાંતિ જાળવે. યુવક મંડળ, શું લાગે, કોણ જીત્યું? સ્કોર છે બત્રીસ હજાર પાંચસો.
રિઝલ્ટ આપે જેમનો સ્કોર છે સત્તાણું હજાર બસો, સત્તાણું હજાર બસો. વિનંતી કરીશ ગેટ નંબર આઠ.
ક્યા બાત, જય હો. એ સ્વામિનારાયણ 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 નારાયણ નારાયણ. સ્વામિનારાયણ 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 નારાયણ નારાયણ. તુજ મેં નારાયણ, મુझ में નારાયણ, સબ મેં નારાયણ નારાયણ નારાયણ.